ગુજરાતની પડે પડની માહિતી હવે તમારા ફોનમાં, તો રાહ કોની જોશો? આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. રાજ્યમાં અકસ્માતનો સિલસિલો યથાવત છે. લીંબડી હડાળા રોડ પર એસટી બસ બાઇક ચાલકને અડફેટે લેતા અકસ્માતમાં બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. સુરેન્દ્રનગરના હડાળા જતી એસટી બસનો અકસ્માત સર્જાયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ખંભલાવ નજીક પૂરપાટ ઝડપે જઈ રહેલી એસટી બસે બાઇકને અડફેટે લેતા ઘટના બની હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો છોટાઉદેપુરના બારડોલીમાં ઓરન સંકુલ ઉપર અકસ્માતની ઘટના બની હતી. જીપ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં જીપમાં સવાર પાંચ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. જી હા મિત્રો, જેમાં બે બાળકી, બે મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે જબુગામ સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. વલસાડના પારડી તાલુકામાં સુખેજ ટ્રિપલ અકસ્માતની ઘટના બની હતી. ટ્રિપલ સવારી કરી રહેલા યુવાનોને ટેમ્પાએ ટક્કર મારી હતી. ટેમ્પાની ટક્કર વાગતા યુવાનોનું બાઇક રિક્ષા સાથે અથડાયું હતું. એક યુવાનનું મોત થયું છે, બે યુવાનોને હોસ્પિટલ ખસેડાયા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.